Ready sir.
પહેલા આપનો પરિચયથી.
હું શક્તિસિંહ ગોહિલ, President, Gujarat State Basketball Association અને Chairman, Selection Committee, Basketball Federation of India.
Shaktibhai, ખાસ વાત કરીએ તો આજે ચુમ્મોતેરમી બાસ્કેટબોલ સિનિયર ચેમ્પિયનશિપનો પ્રારંભ થયો છે, શું કહેશો?
આ ચુમ્મોતેરમી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન ભાવનગર ખાતે થઈ રહ્યું છે. એમાં ગુજરાત બાસ્કેટબોલ એસોસિએશન અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશન સાથે યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ આ ટુર્નામેન્ટનું આયોજન કરી રહી છે અને અમને બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી આ ઇવેન્ટ બે વર્ષ પહેલાં મળી હતી અને અત્યારે અમારે એનું આયોજન કરવાનું થઈ રહ્યું છે. બેસ્ટ આયોજન આમાં થશે. પૂરા ભારત દેશમાંથી આમાં સત્તાવન ટીમો જેટલી ટીમોએ ભાગ લીધો છે. ઓલમોસ્ટ નવસોથી હજાર પ્લેયરો અહીંયા રમશે, એટલા સોથી સવાસો ઓફિશિયલ અહીંયા આવ્યા છે. આ બધા જ માટે બેસ્ટમાં બેસ્ટ આપણે રહેવાની વ્યવસ્થા સારી હોટલોમાં કરી છે, સારામાં સારું એને જમવાનું પ્રોવાઈડ કરીએ છીએ અને સારામાં સારું એને ગ્રાઉન્ડ કન્ડિશન પણ આપણે ગુજરાત સ્ટેટ અને એ ભાવનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશન તરફથી આપવામાં આવી રહ્યું છે.
Okay sir.